સુરત શહેરમાં ચર્ચાસ્પદ બનેલી 7 વર્ષની બાળકીની દીક્ષાનો મામલો હવે ફરી એકવાર ગરમાયો છે. અત્યાર સુધી એવું માનવામાં આવતું હતું કે પિતાના કોર્ટમાં કરાયેલી અરજીને પગલે દીક્ષા પ્રક્રિયા અટકી છે, પરંતુ હવે આ કેસમાં માતાના પક્ષે ચોંકાવનારો ખુલાસો કર્યો છે. આ કેસમાં સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે જાણવા મળ્યું કે બાળકીની માતાએ પોતે જ કોર્ટમાં એક સોગંદનામું રજૂ કર્યું છે. આ એફિડેવિટમાં માતાએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે તે અત્યારે પોતાની 7 વર્ષની દીકરીને દીક્ષા આપવા માંગતી નથી. આમ દીક્ષા રોકવા પાછળ કોઈ કાયદાકીય સ્ટે નહીં, પરંતુ માતાની પોતાની અસંમતિ મુખ્ય કારણ છે. વકીલ કેતન રેશમવાલા પિતા પર ગંભીર આક્ષેપો કર્યા છે. વકીલના જણાવ્યા અનુસાર, પિતાએ માતાને બદનામ કરવા અને ખોટી લોકપ્રિય મેળવવા માટે આ અરજી કરીને પબ્લિસિટી સ્ટન્ટ કર્યો છે. હકીકતમાં જ્યારે માતા પોતે જ દીક્ષાની વિરુદ્ધમાં એફિડેવિટ કરી ચૂકી છે, ત્યારે પિતા દ્વારા કરવામાં આવેલી અરજીનો કોઈ અર્થ રહેતો નથી. આ પારિવારિક અને ધાર્મિક વિવાદ હવે કાયદાના આંગણે પહોંચ્યો છે. દીક્ષા મામલે થયેલી અરજી અને માતાની એફિડેવિટ બાદ હવે કોર્ટ આ મામલે શું વલણ અપનાવે છે તેના પર સૌની નજર છે. આ કેસની વધુ સુનાવણી આગામી 2 જાન્યુઆરીએ હાથ ધરવામાં આવશે, જેમાં બાળકીના ભવિષ્ય અંગે મહત્વનો નિર્ણય આવી શકે છે.
કેતન રેશમવાલા, એડવોકેટ, સુરત. ગઈકાલે ફેમિલી કોર્ટમાં 7 વર્ષની બાળકી સંબંધે દીક્ષા સંબંધે નો એક કેસ હતો. મુખ્ય કેસ એવો હતો કે પતિ પત્ની વચ્ચે ઝઘડાઓ ચાલતા હતા. એમાં પતિએ બાળકીનો પરમેનન્ટ કબજો મેળવવા અને વાલી તરીકે નિમણૂક થવા માટે અરજી કરેલી હતી, જેમાં એક વચગાળાની અરજી આપવામાં આવેલી, જેમાં બાળકીનો દીક્ષાનો પ્રોગ્રામ હતો, એ પ્રોગ્રામ ઉપર સ્ટે મેળવવા માટેની અરજી હતી, જેનો સમન્સ અમને મળતા અમે કાલે પત્ની તરફ સાથે હાજર થયા. પત્ની તરફે અમે કોર્ટમાં એવી રજૂઆત કરી એફિડેવિટ ઉપર સવારના 10:45 વાગે કે અમે આવી કોઈ દીક્ષાનો કાર્યક્રમ હવે યોજનાર નથી. જે દીક્ષાનો કાર્યક્રમ ફેબ્રુઆરી મહિનામાં યોજેલ છે એ અમે મોકૂફ કરી દીધેલો છે, એટલે હવે બાળકીનો દીક્ષાને લગત કોઈ પ્રોબ્લેમ રહેતો નથી. એટલે જે અરજી કરવામાં આવેલી હતી એ અરજીમાં જે દાદ હતી એ દાદ પૂરી થઈ જતી હતી. તદુપરાંત પણ અરજદાર તરફે સોશિયલ મીડિયામાં, પ્રિન્ટ મીડિયામાં અને ઇન્ટરવ્યુમાં ખોટું બ્રીફિંગ કરવામાં આવ્યું કે દીક્ષા સંદર્ભે નામદાર કોર્ટે મનાઈ ફરમાવેલો છે, સ્ટે આપ્યો છે, જ્યારે નામદાર કોર્ટ તરફથી આવો કોઈ સ્ટે આપવામાં આવ્યો નથી. નામદાર કોર્ટે અમારી અરજી રેકર્ડ ઉપર લીધી, સીધે સીધી મુદત આપી દેવામાં આવી. મુદત 2/1/2026ના રોજ આપેલી છે અને મુદતમાં વધારાની સુનાવણી માટેની તારીખ છે. પરંતુ જે રીતે બ્રીફિંગ કરવામાં આવ્યું એ બ્રીફિંગ તે માતાને અને સમાજને ખોટી રીતે બદનામ કરવા માટે અને દબાણ ઊભું કરવા માટે બ્રીફિંગ કરવામાં આવ્યું. એ બ્રીફિંગ ખોટું હોય, સાચી માહિતી આપવા માટે મેં આજે પ્રેસ કોન્ફરન્સ રાખેલી અને જનતાને અને જે ખોટું બ્રીફિંગ થયું છે એ બાબતે સાચા સમાચારો જનતામાં જાય, પત્રકારોમાં જાય ને નામદાર કોર્ટને કોટ કરીને જે ખોટા ન્યૂઝ આપવામાં આવ્યા છે, તો સાચી હકીકત જાહેર કરવી મારી ફરજ બનતી હોય. મેં પ્રેસ મીડિયાને આજે ઇન્ટરવ્યુ આપીને સાચી હકીકત જાહેર કરેલી છે. ભવિષ્યમાં જરૂર પડે તો જે ખોટા આવા બ્રીફિંગ કરનાર છે અને નામદાર કોર્ટને કોટ કરીને બ્રીફિંગ કર્યું છે, તો એ બાબતે અમે કન્ટેમ્પ્ટ અને જે લીગલ રેમેડીઝ છે એ પણ અમે અવેલ કરનાર છે. વકીલ તરીકે, એક સિનિયર એડવોકેટ તરીકે મારી પહેલી પ્રાયોરિટી એવી હશે કે ફાધર મધર વચ્ચે સમાધાન થઈ જાય, બાળકીને એના પિતા અને માતા બેવનો પ્રેમ મળે અને બેવ સાથે રહેતા થઈ જાય. દીક્ષાનો પ્રશ્ન બહુ દૂરની વાત છે, પહેલા ફાધર મધરનું સમાધાન થઈ જાય અને બાળકીને ન્યાય મળે, તો એ બાબતે મારી પહેલી પ્રાયોરિટી રહેશે.
બસ, નિર્ણય આપ્યો છે ને કોર્ટને. અમે એ જ કીધું છે કે એફિડેવિટ આપો તમે, તો મારે દીક્ષા મોકૂફ રાખવી છે. પિતાની સંમતિ હશે ત્યારે જ કરશું.
હવે જ્યારે દીક્ષાનો એક તરફ મુહૂર્ત આવી ગયું છે, મહારાજ સાહેબ આપી દીધું, હવે કઈ રીતે આખો દીક્ષામાં?
દીક્ષા બંધ જ રાખી છે ને, મોકૂફ જ કરી દીધી છે ને. પિતાની સંમતિ નથી એટલે દીક્ષા બંધ જ છે. મેં જ સામેથી કહી દીધું છે કોર્ટને, અમે જ એફિડેવિટ આપી છે કે અમે બંધ જ રાખીએ છીએ.
તો તમારે શું માંગ હતી કોર્ટ સમક્ષ ને હવે શું વકીલ દ્વારા દલીલો રજૂ કરાય?
એ તો મને નહીં ખબર પડે.
દીક્ષા હાલ મોકૂફ જ રાખે?
હા, દીક્ષા બંધ જ છે. દીક્ષા નથી જ કરવાની. દીક્ષા પિતાના સંમતિ વગર નથી કરવાની.
હિતેશ પ્રજાપતિ, Drashtikon News, Surat.